नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस। नहीं, मैं तेरे से लास्ट बार पूछ रहा हूँ, तेरा मेरे से प्यार है या नहीं है?
આ મયુરભાઈ, આ શેબલીને રાખો ની, ધંધામાં ધ્યાન દો ની, ગાડીઓ દેખાડો ની ગાડીઓ.
હા એલા ભાઈ, બતાવું અત્યારે ત્રાસ છે, બ્રેકઅપ થઈ ગયું તારા ભાઈનું. તો ફરી વાર મિત્રો તમારા માટે ગાડી લઈને આવી ગયો છે. સુખ દુઃખ તો આવ્યા કરે, સીબલ્યુ આવીને જાય, પણ તમારો ભાઈ કાંઈ નહીં જાય મિત્રો, બેઠો જ છે. ઇન્ડિયાની ટોપ નંબર 1 ગાડી એટલે સ્પ્લેન્ડર, બધાના ઘરે એક એક તો હોય જ છે મિત્રો. 2022નું મોડલ છે, સુપર કન્ડિશનમાં ગાડી છે મિત્રો. A to Z વસ્તુ કમ્પ્લીટ છે. ખાલી 17,000 કિલોમીટર હાલેલી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, A to Z વસ્તુ કમ્પ્લીટ મિત્રો. કિંમત રહેશે ખાલી ને ખાલી 68,500 મિત્રો. સિલેક્ટેડ નંબર 3132. બીજી સ્પ્લેન્ડરની વાત કરું મિત્રો, 2021નો નવેમ્બર મહિનો છે. આ પણ ગાડી કમ્પ્લીટ છે, ટાયર નવા અને સાવ ઓછી હાલેલી. આ ગાડીમાં પણ જવાબદારી જનતા ઓટોની રહેશે મિત્રો. આની કિંમત રહેવાની છે ખાલી ને ખાલી 65,000 રૂપિયા મિત્રો. બંને ગાડી ફ્રેશ કન્ડિશનમાં છે, તો નવી લેવા પહેલાં જનતા ઓટોની મુલાકાત કરો મિત્રો. અને બીજું કે જો ઉનામાં રહેતા હશે તો ગાડી ઉપર લોન કરાવી દઈશ, અને જો ઓલ ઓવર ગુજરાતમાં ગમે ત્યાંથી તમે હોય તો CREDIT CARD ઉપર લોન કરાવી દઈશ. બાકી તમારો ભાઈ બેઠો જ છે, તો બધી સીબલ્યુને રજા આપી દેવાની થાય છે મિત્રો એની ટાઈમ.